આમોદ પાલિકામાં વિવાદિત ભંગાર હરાજીના મુદ્દે એ.એમ. કોલસાવાળા એજન્સીએ લેખિત ખુલાસો કર્યો. આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારનો સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારના વજન પાવતી પ્રમાણે 5.50 રકમની આવક થયેલી હતી, જે પૈકી હજુ સુધી 1,50,000 રૂપિયા પાલિકામાં જમા થયા નથી, જેના કારણે ગત સામાન્ય સભામાં એજન્ડા ઉપર તેના લેતા અપક્ષ દ્વારા મિટિંગમાં ઉહાપોહ થયો હતો, જેને લઈ મુખ્ય અધિકારી જે ફોજદારી ગુનો દાખલ કરવા જણાવેલું હતું. જ્યારે એ.એમ. કોલસાવાળા એજન્સીએ આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની કિંમત લાગેલા ટેન્ડર પ્રમાણે વજનથી 5.50 લાખની રકમ થયેલી હતી, જેમાંથી એજન્સી દ્વારા તારીખ 11 મે 2023ના રોજ 3.60 લાખના ઓનલાઈન પાલિકા ખાતામાં જમા કરાવ્યા હતા, પરંતુ બાકીની રકમ હજુ સુધી જમા કરવામાં આવી નથી. જે બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરની લેખિત રજૂઆત કરેલી છે. જે અનુસંધાને એ.એમ. કોલસાવાળાએ 14મી માર્ચના રોજ આમોદ નગરપાલિકાના પ્રમુખ અધિકારીને સંબંધી ભંગારની હરાજી બાબતે ખુલાસો કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે 3,60,933 રૂપિયાનો ઓનલાઈન જમા કરાવ્યા હતા, જ્યારે બાકીના 1,50,000 રૂપિયા રોકડા તાત્કાલિક પ્રમુખ મહેશભાઈ ધુળાભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા. જે રૂપિયા 1,50,000 જમા કરાવ્યા ત્યારે રસીદ બાદમાં આપીશું તેમ હોવાની આજ સુધી રસીદ આપવામાં આવી નથી. જો કે એજન્સીએ કોઈ તારીખે રોકડા રૂપિયા 1,50,000 જમા કરાવ્યા તેનો ઉલ્લેખ કર્યો નથી, જેથી પ્રશ્ન ઊભો થયેલો છે કે આમોદ પાલિકાના ભંગારની હરાજીના રૂપિયા કોણ લઈ ગયું તે આમોદ નગરમાં ચર્ચાનો પ્રશ્ન બન્યો છે.
આમોદ નગરપાલિકા સદસ્ય છું અને વિપક્ષના નેતા છું. આમોદ નગરપાલિકાની 5/3/2024ના રોજ જે સામાન્ય સભા રાખેલ હતી તેનો આજ દિન સુધી એજન્ડા પોસ્ટની લખવામાં આવ્યું નથી. વારંવાર માગવા છતાં મને આજે નહીં કાલે નહીં પરમ દિવસે આપવામાં આવશે એવું કહે છે.
ભાઈ, એજન્ડાની અંદર જે ભંગાર અંગેનો મુદ્દો હતો એ તમારે શું નક્કી થયું અને ઠરાવમાં શું લખાયું એ વિશે?
હા, એજન્ડામાં જે 13 નંબરનો મુદ્દો હતો ભંગારનો, એમાં અમે બધાએ ભેગા થઈને ચીફ ઓફિસરને સત્તા આપી હતી.
એટલે કેવી સત્તા આપેલી?
એટલે કાયદાકીય રીતે જે બી બનતું હોય તે તમામ સત્તા અમે ચીફ ઓફિસરને આપેલી.
ભંગાર વિશે 3,60,922 રૂપિયા પે ઓર્ડરથી જમા કરવામાં આવેલા હતા નગરપાલિકામાં, પરંતુ જે 1.5 લાખ રૂપિયાની ઉચાપત છે તે આજ દિન સુધી જમા કરવામાં આવેલ નથી. પરંતુ એ એમ કોલસાવાળાએ 14/3/2023ના રોજ લિખિતમાં આપેલ છે કે આ 1.5 લાખ રૂપિયા મેં માજી પ્રમુખ શ્રી મહેશભાઈ ધ્રુવાઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલ ભરવાડને રોકડા આપ્યા હતા. આ અક્ષયભાઈ પટેલ, એન્જિનિયર શ્રી કિરણભાઈ અને એકાઉન્ટન્ટની રૂબરૂ આ પૈસા જમા થયેલ છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તરફથી 1.5 લાખની રસીદ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે?